આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના ઘોઘાદેવ ખાતે વિશ્વ આદિવાસી દિવસના સાપ્તાહિક કાર્યક્રમ અંતર્ગત આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાથમિક શાળા ઘોઘાદેવ તથા સરકારી હાઈસ્કૂલ ઘોઘાદેવ તેમજ ગ્રામજનો દ્વારા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત આજે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત બાબા પીઠોરા લખારાના પરેશભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા છે. અતિથિ વિશેષ તરીકે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી વાલસિંહ રાઠવા તથા જય જવાન સૈનિક ફાઉન્ડેશન છોટાઉદેપુરના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા છે.
ગ્રુપ પ્રાથમિક શાળામાં સૌ પ્રથમવાર વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી રહ્યા છે, જેમાં આજના અમારા મુખ્ય મહેમાન આદરણીય પદ્મશ્રી પરેશભાઈ રાઠવા સાહેબ, કે જેઓના અધ્યક્ષસ્થાને આજે કીડી ઘોઘાદેવ પ્રાથમિક શાળામાં ખૂબ ધામધૂમથી આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી છે. જોહાર.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઘોઘાદેવ પ્રાથમિક શાળા ઘોઘાદેવ ગામની અંદર ખૂબ જ ધામધૂમથી 31મો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે, જેમાં ગામના લોકો અને સ્કૂલના બાળકો આનંદભેર નાચ ગાન સાથે પોતાના વસ્ત્રોની અંદર, પરિધાનની અંદર પોતાની કલા અને લોક સંસ્કૃતિની સાથે તેઓ ધામધૂમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે. અને તે લોકોએ આજે તેઓએ પ્રણ પણ લીધા છે કે અમે અમારી સંસ્કૃતિને, અમારા કલા વારસાને આજીવન જીવિત રાખીશું અને વિશ્વ લેવલે અમારી કલા અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરીને અમારું આદિવાસી બચાવીશું. જય આદિવાસી.
જય જવાન, જય આદિવાસી.
આજે કીડી ઘોઘાદેવ પ્રાથમિક શાળા ખાતે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનના નિમિત્તે આજે સૌ ઘોઘાદેવ ગામના ભાઈઓ બહેનો સાથે મળીને પ્રાથમિક શાળામાં શાળાના બાળકો સાથે ખૂબ જ ધામધૂમથી વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં દિવાસા, હોળી વગેરે આદિવાસીના તહેવારોને વાજિંત્રો સાથે, નાચ ગાન સાથે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં અને ખૂબ સાથે બધા મળીને, બધા ગામ લોકો ભાઈઓ બહેનો સાથે મળીને આજે ખૂબ જ અમે બધા ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.